બેન, આપનું નામ?
મારું નામ મહેતા દેવાંગી, હું બીસીએસ એમ વનમાં અભ્યાસ કરું છું.
બેન, આપના દ્વારા એક હાર બનાવવામાં આવ્યો છે, શું કહેશો?
આ હાર મને ખૂબ જ આનંદ થયો કે મેં આમાં સહયોગ કર્યો. મને બહુ જ આનંદ, આમ અંદરથી બહુ જ ખુશી, બહુ જ ખુશી થાય છે કે મેં આમાં મારથી થઈ શક્યું એટલું મેં પ્રયોગ કર્યો છે બનાવવાની.
કઈ કઈ વસ્તુનો હાર, શું ઉપયોગ કરવામાં આવ્યો હતો વસ્તુ?
આમાં એલચી, ચોખા અને લવિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ રામ મંદિરમાં પછી જે બેડુઓમાં છે ને પ્રસાદી, એમાં પણ આ વસ્તુનો ઉપયોગ કરવામાં આવશે.
કેટલા સમયથી મહેનત કરતા હતા? કેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા?
સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ હતા અને આઠ દસ દિવસમાં અમે આ હાર પૂર્ણ કર્યો છે અને કાલ સાંજ સુધી અમે આ પૂર્ણ કર્યો, કાલ સાંજે પૂર્ણ થયો.
સર, આપનું નામ?
R K Patel, principal, Matrumandir group of college.
Sir, આપના દ્વારા એક હાર બનાવવામાં આવ્યો છે, શું કહેશો?
માતૃમંદિર કોલેજના વિદ્યાર્થીઓ જ્યારે ક્લાસ ચાલુ હતો ત્યારે સમાજ કાર્યના આ વિદ્યાર્થીઓ દ્વારા એક વિચાર રજૂ કર્યો કે બાવીસ તારીખના અયોધ્યા રામ મંદિર ખાતે રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર વિશ્વ ઉજવી રહ્યો છે, ત્યારે ખાસ કરીને આપણે પણ કંઈક ફૂલ અને ફૂલની પાંખડી મોકલવી જોઈએ.
હમ.
આવા ઉમદા વિચાર સાથે સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ આ હાર બનાવવા માટે જોડાઈ ગયા. દરેક વિદ્યાર્થીઓએ પોતે પોતાની હૃદયની ભાવના અને ભક્તિની ભાવના સાથે એજ્યુકેશનને ચાલુ રાખીને આ હાર બનાવ્યો છે અને સમાજને એક નવો મેસેજ આપ્યો છે. એકસો સિત્તેર પ્લસ એકસો સિત્તેર એટલે ત્રણસો ને ચાલીસ ફૂટની લંબાઈનો આ હાર કદાચ રેકોર્ડ બ્રેક હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી એવું મારું માનવું છે. અને સિત્તેર જેટલા વિદ્યાર્થી, એમાં દિવ્યાંગ વિદ્યાર્થીનીઓએ પણ ભાગ લઈ અને આ હાર એલચી, લવિંગ અને ચોખા, ભારતીય પરંપરા અને સંસ્કૃતિ મુજબ જેને પવિત્રતા તરીકે ભગવાનના પ્રસાદ સ્વરૂપે ધરવામાં આવે છે, એ વસ્તુઓનો હાર બનાવવામાં આવ્યો છે.
કેટલા દિવસથી આ હાર બનાવવા, કેટલા દિવસથી મહેનત કરવામાં આવી હતી?
છેલ્લા દસ દિવસથી રાત અને દિવસ વિદ્યાર્થીઓ, ગઈકાલે રાત્રિના અગિયાર વાગે હાર સંપૂર્ણ તૈયાર થયો અને સિત્તેર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પ્રાધ્યાપકગણ સાથે રહી અને આખો હાર તૈયાર કરવામાં આવ્યો છે.